Halvad ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદ હાઈવે પર અમદાવાદ માળિયા હાઈવે રોડ કવાડિયા ચેકપોસ્ટ ખાતેથી એક પિસ્તોલ, બે મેગઝીન તથા જીવતા કારતૂસ નંગ 17 સાથે એક આરોપીને હળવદ પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યારે વાત કરવી છે કે હળવદ પોલીસ સ્ટાફ વાહન ચેકિંગમાં હોય તે દરમિયાન હળવદ પોલીસ દ્વારા અમદાવાદ માળિયા હાઈવે રોડ કવાડિયા ચેકપોસ્ટ ખાતેથી પોલીસને મળેલ ચોક્કસ બાતમીના આધારે એક મહિન્દ્રા XUV 700 four wheel car register number GJ 27 EC 9789માંથી આરોપી અખેરામસિંહ દયાલસિંહ ચૌધરી, ઉંમર વર્ષ 42, ધંધો વેપાર, રહે 303 શ્રીનાથ રેસિડેન્સી, આકૃતિ ટાઉનશીપ નજીક, નારોલ, અમદાવાદ, મૂળ રહેવાસી ગામ ખેડી દેવી સિંહ, તાલુકો નંદવઈ, જિલ્લો ભરતપુર, રાજ્ય રાજસ્થાન વાળા પાસેથી લોખંડની પિસ્તોલ નંગ 1, કિંમત રૂપિયા 10,000 તથા મેગઝીનના જીવતા કારતૂસ નંગ 17, કિંમત રૂપિયા 500 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 10,12,200ના મુદ્દામાલ સાથે હળવદ પોલીસે પકડી પાડ્યો હતો અને સાથે ધોરણસરની કાર્યવાહી.